નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર છ ખાતે અમૃત યોજના બે હેઠળ તળાવના ખાતમુહૂર્ત વિધિ કાર્યક્રમ મહેસાણા લોકસભાના સાંસદ શ્રીમતી શારદાબેન પટેલના હસ્તે સંપન્ન કરવામાં આવ્યો. બેનશ્રીએ તથા વડનગર શહેર ભાજપ પ્રમુખ શ્રી રાજુભાઈ મોદીએ તળાવના બ્યુટી ફેડરેશન અને ઊંડા કરવાથી ખેડૂતોને થતા ફાયદા, પ્રજાને મળનાર સુખાકારીની સવલતો વિશે સુમાહિતગાર કરેલ. આ પ્રસંગે સાંસદ માન્ય શ્રીમતી શારદાબેન પટેલ, શહેર ભાજપ પ્રમુખ શ્રી રાજુભાઈ મોદી, ચીફ ઓફિસર શ્રી ઉપેન્દ્રભાઈ ગઢવી, મહામંત્રી શ્રી જીગરભાઈ પટેલ, કોષાધ્યક્ષ શ્રી મહેશભાઈ પ્રજાપતિ, પૂર્વ ઉપપ્રમુખ શ્રી કાનજીભાઈ ઠાકોર, કિસાન મોરચા પ્રમુખ શ્રી રાજુભાઈ નાકરાણી, વડબારના વડીલ શ્રી જગનજી ઠાકોર, પૂર્વ સદસ્ય શ્રી અપુજી ઠાકોર, નગરજનો, વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન બક્ષીપંચ મોરચાના મહામંત્રી શ્રી હસમુખજી ઠાકોરે કરેલ હતું.
અને આ ભારત વર્ષના વડાપ્રધાન વિશ્વવંદનીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વ નીચે આપણે મુખ્યમંત્રી દરમિયાન અને અત્યારે વડાપ્રધાન દરમિયાન કામો જોઈ શકીએ છીએ. આપણે કોઈ કશું માગવા જતા નથી, પણ આપણી શું જરૂરિયાત છે?